કે જે શંકરભાઈ અમને પૂછતા નથી અમારા સાથે વાત કરતા નથી અમારો અભિપ્રાય નથી લેતા એ શંકરભાઈને આ ચૂંટણીમાં આ પરિણામ આપી અને સબક શીખવાડવો છે એટલા માટે આ હાર શંકરભાઈની જ છે ભારતીય જનતા પાર્ટીની હાર નથી જેની દબંગ નહોતા હતા હોનહાર નહોતા એક જેને આમ કહેવાય મર્દ મહિલા એણે જે રીતે ચૂંટણી કેમ શરૂ કર્યું

નમસ્કાર દર્શક દર્શક મિત્રો બનાસકાંઠાની લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીના રિઝલ્ટ આવી ગયા છે અને એ રિઝલ્ટ બાદ મોટા મોટા રાજકીય વિશ્લેષકો પણ અત્યારે મોઢામાં આંગળા નાખી ચૂક્યા છે તો આ બાબતે હાર થઈ તો કોની હાર થઈ જીત થઈ તો કોની જીત થઈ અને હવે પછી બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માળખામાં શું ફેરફાર થઈ શકે છે એ બાબતે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું સ્વામીજી સાથે સ્વામીજી આજે જે બનાસકાંઠાની ચૂંટણી જે મતલબ લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું છે તો એમાં હાર થઈ તો કોની હાર થઈ શંકરભાઈ ચૌધરીની ભારતીય જનતા પાર્ટીની કે પછી રેખાબેન ચૌધરીની જો ભારતીય જનતા પાર્ટીની કોઈ હાર થઈ નથી અને રેખાબેન તો રાજકારણમાં જ નવા હતા ઉમેદવાર તરીકે નવા હતા એટલે એમની હારનો પણ કોઈ પ્રશ્ન નથી આ આખી ચૂંટણીનું કેમ્પેઇન અથવા તો ઉમેદવારની પસંદગીથી જિલ્લાના આગેવાનોની બાદબાકી કરીને પોતાના માથે ખેંચી અને આ આખી ચૂંટણી શંકરભાઈએ ઉપાડી એટલે આ હાર શંકરભાઈની જ થઈ છે કારણ કે મતદારો આગેવાનો પણ એ જ મૂડમાં હતા કે જે શંકરભાઈ અમને પૂછતા નથી અમારા સાથે વાત કરતા નથી અમારો અભિપ્રાય નથી લેતા એ શંકરભાઈને આ ચૂંટણીમાં આ પરિણામ આપી અને સબક શીખવાડવો છે એટલા માટે આ હાર શંકરભાઈની જ છે ભારતીય જનતા પાર્ટીની હાર નથી બરાબર છે તો જીત માટે શું આપને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના જે હાશિયામાં ધકેલાઈ ગયેલા કાર્યકર્તાઓ અને નેતાઓ એ અંદરખાને રહીને ગેનીબેન જે કોંગ્રેસના ઉમેદવાર હતા એમને સપોર્ટ કર્યો હોય સ્વાભાવિક છે જે લોકો નિરાશ હતા એ પહેલા તબક્કામાં નિષ્ક્રિય થયા અને બીજા તબક્કામાં સામે સક્રિય થયા એમને જ્યારે પરિણામ જ લાવવું હતું એમને જ્યારે શંકરભાઈને પોતાની હાર અથવા તો શંકરભાઈને પોતાની વાસ્તવિકતા દેખાડવી હતી તો એ લોકો એ રીતે કામે લાગ્યા એટલે ભારતીય જનતા પાર્ટીના નિરાશ નિરુત્સાહી આગેવાનો કાર્યકરો એ પણ આમાં જવાબદાર બન્યા સામેના પક્ષની જીત માટે અને આપ જાણો છો એમ કે ગેનીબેન એ પોતે પણ એક દબંગ નેતા હોનહાર નેતા એક જેને એમ કહેવાય કે મર્દ મહિલા એણે જે રીતે ચૂંટણી કેમ્પેઈન શરૂ કર્યું જે રીતે ઝંઝાવાતી પ્રવાસ કર્યો બનાસની બેન ગેની બેન એવું એક સૂત્ર આવ્યું અને સાથે સાથે એટલું જ રહી પણ પોતે એક સરસ સામાજિક આપણી વાત લાવ્યા કે મારું મામેરું ભરો બેન ભાઈઓ પાસે મામેરું માગી શકે છે મામેરાનું આમંત્રણ આપવા જાય છે એ વસ્તુ એટલી બધી અપીલિંગ થઈ કે સામાન્ય મજૂરી કરનારા માણસે પચાસ રૂપિયા ગેની બેનને આપવાની ઈચ્છા વ્યક્ત કરી અને આપ્યા એના કારણે આ બન્યું બીજી વાત એવી બની કે આઝાદીના પંચોતેર વર્ષે ઠાકોરને પહેલીવાર ટિકિટ મળી ઠાકોરને પહેલીવાર ચૂંટણી લડવાનું તક મળી અને ઠાકોરને પહેલીવાર જીતવાની વારી આવી ત્યારે સમગ્ર ઠાકોર સમાજ જે જિલ્લાનો સૌથી મોટો સમાજ છે એ સમાજ ઉત્સાહમાં ઉલ્લાસમાં ઉમંગમાં એવો આવી ગયો કે એને ધમધમાઈને આખું ચૂંટણી તંત્ર ઉપાડી લીધું અને એ જે ચૂંટણી તંત્ર ધમ ધોકાર ચાલતું હતું એને પાછળથી આ ભાજપના નિરાશ નિરુત્સાહી અને દુઃખી આત્માઓએ ધક્કો માર્યો જેના કારણે ગેનીબેનની ગાડી ધમધમાટ ગબડી અને ધમધમાટ ચાલી સર ગેની બેનને એમના વિસ્તારની અંદરથી જે પ્રમાણે વોટ મળ્યા છે એના કરતાં સૌથી વધારે વોટ પાલનપુર વિધાનસભાની અંદર મળ્યા છે તો એવો તો પાલનપુરની જનતાને શું આક્રોશ હતો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કે એના ઉમેદવાર પ્રત્યે કે જેના લીધે જીત જ પાલનપુરની જનતાએ નક્કી કરી છે જો તમે તો પત્રકાર છો એટલો સમજી શકો છો પાલનપુરમાં પ્રભુત્વ ધરાવતા મતદારો એટલે પાટીદાર સમાજ પાટીદાર સમાજના આંદોલનના કેસો હજુ સુધી સરકારે પાછા ખેંચ્યા નથી આ સરકારે જે કેસો પાછા નથી ખેંચ્યા એનો આક્રોશ તો હતો જ એના કારણે પાટીદાર સમાજ કોંગ્રેસ સાથે ઘણો બધો જોડાયેલો છેલ્લી બે ત્રણ ચૂંટણીઓથી આપણે જોતા આવ્યા છીએ પાટીદારોએ નક્કી જ કર્યું હતું કે ભાજપના જે કોઈ ઉમેદવાર આવે એની સામે રહેવું છે હવે જ પાટણમાં ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પાટીદાર સમાજના આગેવાન છે કોંગ્રેસમાં છે એને અહીંયા બનાસકાંઠાની લોકસભા બેઠક ઉપર ગેનીબેન એટલે ગેનીબેન પણ ધારાસભ્ય ધારાસભ્ય તરીકે એ લોકો વિધાનસભામાં પણ સાથે એના કારણે એમને નક્કી કર્યું કે ભાઈ હું તમને મદદ કરી રહ્યો છું પાટીદાર સમાજની એક ક્રિકેટ ટુર્નામેન્ટ ઘટ પાસે હતી ત્યાં બધાએ ભેગા થઈ સોગંદવિધિ કરી હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા લીધી અને નક્કી કર્યું કે અમે ભારતીય જનતા પાર્ટીને જીતવા નહીં દઈએ કે પાટીદારોના ગામો જુઓ તમે ગઢ મડાણા સાસમ દલવાડા વેડંચા કુંભાસણ આ એલપી પી પટેલોના ગામોમાં બધે જ માર પડી છે જ્ઞાનીબહેને લક્ષ્મીપુરામાં સભા કરી એ અભૂતપૂર્વ સભા હતી અને લક્ષ્મીપુરાની સભા જેમ બતાવતી હતી કે કેપી પાટીદારો પણ એમની સાથે છે એટલે કેપી પાટીદારો એલપી પાટીદારો એક વાત આ બની બીજી વાત આપણને ખ્યાલ છે કે એક આયર મોદી જે હત્યા થઈ છે એ મુદ્દો પણ મોદી સમાજમાં શિક્ષિત સમાજમાં સમજૂ સમાજમાં સારો એવો ચાલ્યો સારો એવો એટલા માટે હું કહું છું કે વધારે ચાલ્યો એ મુદ્દાથી એમ લાગ્યું કે ભાઈ આ એક પ્રકારનો ત્રાસ એક પ્રકારનો આતંકવાદ આ તો લથ ચાલે એક વાત આ હતી બીજી વાત આપને હું એ ધ્યાન ઉપર લાવીશ કે સમગ્ર જિલ્લામાં સૌથી વધારે શિક્ષિત એ પાલનપુરમાં ગણાય તો શિક્ષિત લોકોએ વિચાર કર્યો કે આવું તે કોઈ રાજકારણ હોતું હશે કે જે ધારે લાવે ને જે ધારે મૂકે પછી આપણે એને વોટ આવવાના જીતાડી દેવાના જુઓ અશિક્ષિત મતદારો જ્યાં હોય ને ત્યાં જે વાત પકડાય એ વાતને છોડાવવી અઘરી હોય પણ જ્યાં શિક્ષિત મતદારો છે તો લોજિકલી તરત જ વિચાર કરશે કે આમ કેમ થયું આમ કેમ થાય આ કેમ ના થયું આ કેમ થયું તો એવી રીતે એ લોકોએ આવો વિચાર કર્યો કે આ આખી વાત ગમે તે ઉમેદવારને લાઈને મૂકી ગમે તે ઉમેદવારને લાઈને મૂકી દેવો અને ભાજપના નામે વોટ લઈ લેવા આ તે કેમ ચાલે એટલા માટે એ લોકોએ એટલે કે બધા પાલનપુરના મતદારોએ આ બાબતમાં પણ જાગૃતતા બતાવી ત્રીજી વાત ઠાકોર મતદારો દરેક કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે હવે પાલનપુરમાં પણ જે ઠાકોર મતદારો છે એ ઠાકોર મતદારોએ આપને ખ્યાલ છે કે લોકસભા વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને વોટ આપ્યા હતા એ લોકોએ આ વખતે ઠાકોર ઉમેદવાર આવ્યા હવે આ સમાજને તો કોઈ પક્ષ હોતો જ નથી સમાજને સમાજ હોય જ્ઞાતિ હોય અને જ્ઞાતિમાં વાર ટિકિટ મળતી હોય આઝાદીના પંચોતેર વર્ષે ત્યારે ઉત્સાહમાં આવી અને ઠાકોર સમાજે પણ બધો જ વોટ કોંગ્રેસમાં કર્યા એટલે ઠાકોર સમાજના વોટ શિક્ષિત મતદારોનું કેલ્ક્યુલેશન પાટીદાર સમાજ બીજું કે આપ એ પણ જાણો છો કે મુસ્લિમ અને દલિત મતદારો પણ સારી એવી સંખ્યામાં પાલનપુરમાં છે આ બધું જ જે સમીકરણ ગોઠવાણું અને ત્રીજી એક વાત પણ હું કહીશ કે પાટીદાર સમાજમાંથી કોંગ્રેસમાંથી પૂર્વ એમએલએ મહેશભાઈ પટેલ ભાજપમાં જોડાઈ ગયા પ્રજાને થોડોક રોષ એ પણ થયો કે અમે તમને કોંગ્રેસમાં વોટ આપતા હતા કોંગ્રેસમાં જીતાડતા હતા અને આજે આ પરિસ્થિતિ જ્યારે બની છે કે બનાસકાંઠાની સીટ ભાજપ જીતશે અને ગુજરાતમાં ભાજપની હેટ્રિકને બનાસકાંઠા અટકાવશે એ સમયે તમે ભાજપ સાથે જોડાઈ ગયા અને આટલા દિવસ તમે કોંગ્રેસમાં માવા મલાઈઓ ખાધી અને હવે ભાજપમાં જાઓ તો કેટલાક લોકો આ વાતથી પણ નારાજ હતા એવા લોકો પણ એની અંદર એક્ટિવ થયા આવા અનેક સમીકરણો મળી અને પાલનપુરની લીડ વધારે સારી રીતે ગોઠવાણી કોંગ્રેસ માટે અને ભાજપને વધારે મોટો ફટકો પડ્યો એવું બન્યું છે સર પાલનપુરની જનતા જે મિજાજ તો આપણે એમ કહ્યો પરંતુ પાલનપુરની નગરપાલિકાના બત્રીસ તો સદસ્યો છે અને એ બત્રીસે બત્રીસ સદસ્યોએ પોતાની ચૂંટણીની અંદર ભરપૂર વોટ મેળવીને જીત હાંસલ કરી ઇવન પાલનપુરના જે ધારાસભ્ય છે એમણે પણ પોતાએ પોતે ત્રીસ હજાર કે ચોત્રીસ હજાર જેટલી લીડ કંઈક મેળવેલી ને જીતેલા છે તો એ લોકો પણ એમના કોઈ કામગીરીના લીધે અહીંયા ઇફેક્ટ ન કરી શકે એનું કારણ શું હોઈ શકે અરે ભાઈ આખા દેશની કામગીરી મોદી સાહેબે કરેલી જો ઇફેક્ટ ન કરતી હોય તો આ તો બધા નાના નાના હતા આમની કામગીરી શું ઇફેક્ટ કરે અને નગરપાલિકાની વાત કરો તો તમે તો જાણો છો કે નગરપાલિકામાં આવેલા ચૂંટાયેલા સભ્યો ની કેટલી ઇમેજ કેટલું એમના મતદારો ઉપરનો પ્રભાવ કેટલી પકડ જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે એમનો પ્રભાવ એમની ઇમેજ એમના સામેના ઉમેદવાર સામે આવે એટલે સામેના ઉમેદવાર એમનાથી આ આવે માટે જીતી જાય પણ અત્યારે એ એમના મતદારોને એમના વોર્ડના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં કન્વર્ટ કરી શકે વાળી શકે એવી કોઈ સ્થિતિમાં એવા કોઈ નગરપાલિકાના સભ્યો મને લાગતા નથી કે જેનામાં એટલી હેક્ષેપ હોય કે આવું કરી શકે એક વાત આવે બીજી વાત તમે વાત જે કરી છે ધારાસભ્યશ્રીની તો ધારાસભ્યશ્રી તમે જાણો છો કે ઇતર કોમની સામાન્ય કોમ ભ્રમણ કોમના ધારાસભ્ય છે એ કોઈ નથી પાટીદાર એ કોઈ નથી ઠાકોર એ નથી કોઈ ચૌધરી એટલે એ જે મોટી કોમો રહી એના ઉપર એમનો પ્રભાવ સ્વાભાવિક છે કે પાર્ટીગત હોય હવે પાર્ટીગત સ્વભાવમાં જ્યારે વિધાનસભામાં જીતી ગયા વિધાનસભામાં બધું થયું તો એનું કારણ વિધાનસભા વખતનું વાતાવરણ પણ કામ આવ્યું વિધાનસભા વખતની હવા પણ કામ આવે અને ધારાસભ્યશ્રીએ ગમે તેટલા પ્રયત્નો કર્યા ગમે તેટલું ગોઠવ્યું તો એ જાતિમાં ખેંચાનારો સમાજ જાતિમાં જ ખેંચાય અહીંયા સ્થાનિક ચૌધરીઓમાં પણ નારાજગી હતી એ પણ એક કારણ હતું પાટીદારો સામે હતા ઠાકોરો ઠાકોરોની રીતે હતા આ બધાના કારણોને કારણે ભારતીય જનતા પાર્ટી એટલે કે એના ઉમેદવારની હાર થઈ અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને પાલનપુરમાંથી થમ્પિંગ મેજોરિટી મળી એવા વાસ્તવિકતા છે સાચી વાત છે અચંબિત કરતા આ પરિણામના લીધે હવે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની અંદર જે સંગઠનનું માળખું છે એમાં શું ફેરફાર થઈ શકે છે અને એની અંદર હજુ પણ શંકરભાઈ ચૌધરીની સલાહ સૂચન લેવાશે કે એમનું પ્રભુત્વ રહેશે ખરું જો પહેલી વાત તો એક અચંબિત પરિણામ નથી આ ધાર્યું પરિણામ છે હવે તો ઘણી બેઠા હતા કે આ જ પરિણામ આવશે હવે વાત આવી ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન જેવું કંઈ છે આ જ નહીં આના કરતા તો કોંગ્રેસ કંઈક સારી ચાલી છે આ વખતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સંગઠનના હોદ્દેદારો એવા શાંતિના મૂળમાં હતા અને એમને પણ કંઈ રહસ હતો કે એની એ સવાલ છે અને એ એવી રીતે ચૂંટણી લડતા હતા કે એમને કોઈ જવાબદારી જેવું કંઈ હોય એવું નતું લાગતું મેં હમણાં જ એક ચેનલમાં કહ્યું છે અને તમને પણ કહું કે મોદી સાહેબની દિશામાં સભા ચાલે મોટી સંખ્યામાં લોકો આવ્યા પાણીની રાડ પડી વ્યવસ્થા તંત્ર ખોરવાયું ત્યારે બધાય મહામંત્રી શોધવા નીકળ્યા અને ભારતીય જનતા પાર્ટીના લોકોને ખબર પડી કે મહામંત્રી જડતા નથી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું સ્ટેજ ઉપરથી પ્રવચન થાય છે એના પછી મોદી સાહેબનું પ્રવચન થાય છે ત્યારે કાર્યકર્તાઓએ શોધતા શોધતાં પગેરું શોધ્યું કે ચડોતર કમલમમાં આવી અને ત્રણેય મહામંત્રી એસી ચાલુ કરીને સુઈ ગયા આ તો એમની ગંભીરતા કઈ સંગઠનની વાત કઈ સંગઠનની જવાબદારી અરે પેજ પ્રમુખો શક્તિ કેન્દ્રના પ્રમુખો આખું મોટું લશ્કર તો એટલું મોટું ઊભું કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ પણ એ લશ્કરને કોઈ કામ નથી લાગે હું મારી વાત કરું હું ભાજપનો સક્રિય સભ્ય છું મેં કામ કર્યું કે કર્યું ખેર અલગ વાત છે પણ હું ભાજપનો સક્રિય સભ્ય છું મને આખી ચૂંટણીમાં કોઈ યાદ નથી કીધું કે તમે ભાજપનું કામ કરો મારી સાધુસાઈ તરીકે ભાજપના ઉમેદવાર રેખાભાઈના આશીર્વાદ લેવા આવ્યા મેં રેખાભાઈના આશીર્વાદ આપ્યા હિતેશભાઈ સાથે હતા હિતેશભાઈની પીઠ સાંભળી ટિકિટ લઈ આવ્યા એનો એક રાજીપો વ્યક્ત કર્યો પણ હું એમ કહું કે આજે ઓગણીસો ને એંસીથી સુધી હું ભાજપનો સંગઠન મંત્રી હતો હું રાષ્ટ્રીય કાર્યકારીનો સદસ્ય હતો હું બૌદ્ધિક શહેરનો પણ કન્વીનર હતો હું ભાજપની કેમ્પેન કમિટી મોદી સાહેબ એના અધ્યક્ષ અને હું એનો સભ્ય તેમ છતાંય જો બનાસકાંઠા જિલ્લામાં મારા નેટવર્કનો ઉપયોગ કરવાની ચિંતા કોઈને ના હોય તો બીજા કોના નેટવર્કનો ઉપયોગ કર્યો હશે કોને કીધું હશે તમે કામ કરો કોઈને કહેવામાં નથી આવ્યું એટલે દરેકને પોતપોતાને ઠીક લાગ્યું ત્યાં બધા પોતપોતાની રીતે જોડાઈ ગયા કારણ કે આ તો એક પર્વ હતું તો આ પર્વમાં એમ નામ કે કોઈ બેસી શું કામ રહે કોઈને ભાજપમાં તક મળી તો ભાજપમાં કોઈને કોંગ્રેસમાં તક મળી તો કોંગ્રેસમાં કોઈને બીજે મળી તો બીજે કોઈ એવા વાતોને પકડીને બેસી રહેવા માટે તૈયાર નથી જો તમારે ગરજ ના હોય તો અમને પણ ગરજ નથી જો તમારે તમારા ઘરે અવસર છે તમારા ઘરે લગ્ન છે અને તમારે આમંત્રણ નથી આપવું અને બાજુવાળાના ઘરે લગ્ન છે અને બાજુવાળાના ઘરે લગ્ન છે અને બાજુવાળો આમંત્રણ આપે તો સૌ ભાઈ શીરો ખાવા જેમાં જતું રહે કોઈ અહીં ખૂબ રોટલા ખાવા નહીં ના રહે આટલું સમજું ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે તો આ વખતે અને જ્યારે પણ કોઈ પણ ચૂંટણી ચાહે નગરપાલિકાની હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય ત્યારે તમામે તમામ કાર્યકર્તાઓને માત્ર ને માત્ર ઉમેદવાર તરીકે કમળ જ દેખાય પરંતુ આ ચૂંટણીની અંદર કમળના બદલે જે ઉમેદવાર હતો એને જોઈને પણ અમુક નારાજગી હોય અથવા અહંકાર અમુક બાબત સુધી ઇફેક્ટ કરે એવું લાગે છે આપણે જો આ બધી વાતો છે ને ભાષણમાં સારી એવી વાતો છે તમે એમ બોલ્યા કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટી છે હું કંઈ જાજુ સ્વીકારવા તૈયાર નથી જો શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટી હોય તો નેતાઓ લાગુ પડે કે ના પડે ખાલી કાર્યકર્તાઓને લાગુ પડે નેતાઓને તો લાગુ પડતું જ નથી નેતાઓને તો ઠીક લાગે એમ કરે છે ભાજપમાં નિયમ છે કે બે હોદ્દા એક વ્યક્તિએ ન ભોગવવા શંકરભાઈ ચૌધરી પાસે જ બે હોદ્દા છે બનાસ ડેરીના ચેરમેન પણ છે અને ગુજરાત વિધાનસભાના સ્પીકર પણ છે તો આમાં તમારે શું ફેરફાર કરો અરે આ મુદ્દે તો અણધાભાઈનું રાજીનામું લીધું હતું એપીએમસીમાંથી અણદાભાઈ જ્યારે બનાસ બેંકના ચેરમેન બન્યા ત્યારે ભાઈ તમે બનાસ બેંકના ચેરમેન બન્યા છો તો થરા એપીએમસીમાંથી રાજીનામું આપો અણધાભાઈનું રાજીનામું લીધું થરા એપીએમસીમાંથી શા માટે ભાઈ નેતાઓ માટે કાયદો જુદો છે શિસ્તબદ્ધ અને કેટરબદ્ધ પાર્ટીની વાતો છે કોઈ શિસ્ત અને કોઈ કેડર નથી અને કમળ જ દેખાય કમળ જ દેખાય કેમ ભાઈ થઈ ગયા છે કમળ જ દેખાય આંધળો થઈ જાય એક જ વસ્તુ દેખાતી હોય અંધારું દેખાય એ કમળ પણ જે લેખિતો માણસ છે જેને અક્કલ સૂઝ બુદ્ધ પોતાની છે એ કોઈ લેખા ચોખા કરે કે ના કરે કે આપણને કમળ કમળ કરીને મૂર્ખ બનાવે છે આપણને સિદ્ધાંત સિદ્ધાંત કરીને મૂર્ખ બનાવે છે આપણને પાર્ટીનું શિસ્ત અને સંયમમાં રાખે છે આપણને શું કહેવાય કે સત્તાના સ્વાદ ચાખવા દેતા નથી અને એ જલસાઓ કરે છે તો આવા આગેવાનો આવા નેતાઓની રાષ્ટ્રીયતા આવા નેતાઓની ધાર્મિકતા એમને મુબારક કારણ કે આપણે ઘર છે આપણે છૈયા છોકરા છે આપણે આપણું રાજકીય કારકિર્દી અને રાજકીય સિદ્ધિઓ પ્રાપ્ત કરવી છે આવું વિચારીને કાર્યકર્તા પોતપોતાનો વિચાર કરતા હોય જો આ શિસ્તબદ્ધ અને આવી વિચાર કરતી પાર્ટીઓ હોત તો ભરતભાઈ હું એમ કહું કે તમે ભારતીય જનતા પાર્ટીમાં હતા તમે નગરપાલિકા ક્ષેત્રમાં ઘણું બધું કામ કર્યું હતું ટિકિટ આપવાનો વારો આવ્યો ત્યારે તમારા જેવા સંલિષ્ટ સક્રિય અને પ્રજા વચ્ચે રહેનારા કાર્યકર્તાની આ જ લોકોએ બાદબાકી કરી હતી અને એના જ કારણે તમારે પણ કંઈક નવા જૂની કરવી પડી ત્યારે મને એમ થાય છે કે શા માટે વાલા દવલાની નીતિ અપનાવાય છે શા માટે કાર્યકર્તાની સક્રિયતા અને ક્ષમતા જોવામાં નથી આવતી પણ સક્રિય અને ક્ષમતાવાળા લોકો ભવિષ્યમાં નડશે એવા ભયથી એવા ડરથી એવા લોકોને અત્યારથી ઠેકાણે કરી નાખો અને આપણી હાજી આ કરે આપણી ચમચાગીરી કરે આપણી આરતી ઉતારે અગરબત્તી નાળિયર ફળ લગાડે એવા કાર્યકર્તાને આગળ લાવો અને એના કારણે આ પણ નારાજગી હતી અને આ નારાજગીનું પરિણામ પણ આપણે આ ચૂંટણીમાં જોયું લોકસભામાં તો ગેનીબેન જીતી અને હવે સાંસદ બની ગયા છે એમની ખાલી પડેલી જગ્યામાં હવે ટૂંક સમયમાં વિધાનસભાની ચૂંટણી પણ થશે તો શું લાગે છે આપને એમાં કોઈ અત્યારે આપ દાવેદાર સજેસ્ટ કરી શકો છો હું એવું સ્પષ્ટ માનું છું કે આ વાવ વિધાનસભાની ચૂંટણી પણ કોંગ્રેસ જીતશે અને થરાદથી જે ધારાસભ્ય રહી ચૂક્યા હતા ગુલાબસિંહ રાજપૂત એ વાવ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર બની શકે છે કોંગ્રેસ એમના કેલ્ક્યુલેશન પ્રમાણે એને પસંદ કરે તો એ મજબૂત અને સક્ષમ ઉમેદવાર ગણાશે કારણ કે એ થરાદમાંથી ચૂંટણી લડ્યા પણ ખરેખર એમનો એમનું વતન વાવ છે અને એ ઉમેદવાર વાવથી બને ત્યારે એક તો પોતે વતનના ઉમેદવાર ગણાય એક વસ્તુ છે બીજું કે ગુલાબસિંહ ખૂબ સરળ સીધા ઉત્સાહી ઉમંગી યુવાન છે રાજપૂત સમાજના છે રાજપૂત સમાજની સાથે સાથે ઠાકોર સમાજ જોડાય દલિત સમાજ જોડાય અને બાકીના સમાજોનો સહયોગ સહકાર મળે તો એ ફરી પાછા સારી રીતે વાવ વિધાનસભા પણ કોંગ્રેસ કબ્જે કરી શકે અને તમે જો દેશમાં હવામાન બદલાઈ ગયું આ ભાજપની અને એના નેતાઓની ડખોળાઈને કારણે ચાલીસ સીટવાળી કોંગ્રેસ સો સીટોએ પહોંચી ગઈ અઢી ગણો વધારો થયો છે અને સમગ્ર દેશની અંદર ભાજપ પાસે ચૂંટણીના મુદ્દાઓ નહોતા મને તો કહેતા દુઃખ થાય છે કે મોદી સાહેબ જેવો વિદ્વાન ક્ષમતાવાળો માણસ પણ આડેધડ એલ ફેલ ફાલતુ વાતો કરી એની સામે રાહુલ ગાંધીએ આજની તારીખમાં પરિપક્વ લાગવા લાગ્યા રાહુલ ગાંધી જે દિવસે રાજકારણમાં આવ્યા હતા એ વાત જુદી હતી અને આજની વાત જુદી છે આપણે દરજી પાસે જઈએ અને પાંચ વર્ષ પહેલાંના માપ પ્રમાણે કપડાં સીએ તો ના ચાલે આજે એને નવું માપ લેવું પડે એટલે રાહુલ ગાંધીને પણ નવા માપથી જોવા પડે એવી સ્થિતિ દેશમાં નિર્માણ થઈ છે સર આ જે આખી ચૂંટણીનું કેમ્પેન ચાલ્યું અત્યાર સુધી શું આપને લાગે છે કે યુટ્યુબર છે ધ્રુવ રાઠી એણે પોતાના જે વિડીયો વાયરલ કર્યા એની પણ આખા દેશની ચૂંટણી પર ઇફેક્ટ થઈ હોય અને હાલની પ્રજાએ જે ધર્મ જ્ઞાતિ કે કોમના મુદ્દાઓ એક બાજુ મૂકીને રોજગારી શિક્ષણ જેવા મુદ્દાઓને પ્રાધાન્ય આપી અને આ રિઝલ્ટ લાઈવ હોય મને અત્યારે આ વાતનો ખ્યાલ નથી હું ધ્રુવભાઈ રાઠી આપણે કહ્યું એમને કોઈ ઓળખતો નથી એમને જાણતો નથી અને એમની આ ચળવળ કે એમની આ વાત જે કંઈ હશે એ મારા ધ્યાનમાં આપતા નથી એટલે એ બાબતે હું કંઈ કહી શકું આપ નથી તો શું આપને લાગે છે કે આ ચૂંટણીની અંદર આખા દેશની અંદર ધર્મ જ્ઞાતિ કોમને એક બાજુ મૂકીને પબ્લિકે મોંઘવારી ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આ પરિણામ આપ્યું હોય બિલકુલ સાચી વાત છે મોંઘવારી તો કોઈ એકલા મુસલમાનને નડે બિંદુ ના નડે બેરોજગારી એકલા મુસલમાનને નડે બિંદુ ના નડે ભાવ વધારો એકલા મુસલમાનને નડે હિન્દુ ના નડે અસલામતી એકલા મુસલમાનોની છે હિન્દુઓ નથી આ બધા જ મુદ્દાઓ સમગ્ર દેશના લોકોને લાગુ પડે કાળા નાણાંની વાત હતી પંદર પંદર લાખ રૂપિયા આપવાની વાત હતી મેટ્રો ટેનની વાત હતી સ્માર્ટ સિટીઓની વાત હતી ક્યાં ગઈ આ બધી વાતો અરે ખાલી તમે આ દસ વર્ષના વિકાસની વાતો ચૂંટણીમાં કરી હોત ને તો એ કંઈક સારી વાત રહોત તમે જે વાતો કરી છે એ વાતો તો હાવ ફિજની સામાન્ય મંગલસૂત્ર ચોરવાની સાયકલ ભેંસ ને આ મુદ્દા હતા અને આવા મુદ્દા ઉપર વાત થાય અને ધર્મને ધર્મ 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 તમે ધર્મનું અકીર્ણ પણ એ રીતે પીવડાવશો તો નહીં ચાલે હું તો ધર્મનો પ્રચારક છું હું તો ધર્મનો જેને એમ કહેવાય કે પાયાનો માણસ છું પણ મારી એ વાત છે કે ધર્મ પણ ધર્મના સ્થાને શોભે છે ધર્મના નામે તમારે રાજનીતિ કરવી છે ધર્મના નામે તમારે મોટો વસમસો લેવા છે ધર્મના નામે તમારે યુવાનોને બેરોજગારીના બાબતે દૂર ભટાઈ અને એનો પરિવાર ખતમ થાય અને ગમે ત્યાં ભટકાડી દેવા છે તો આ બધું કેટલો દિવસ ચાલશે આરએસએસની ભૂમિકા આ ચૂંટણીમાં કેવી રીતે એનો પરિવાર ખતમ થાય એમ બહેકાઈ અને ગમે ત્યાં ભટકાડી દેવા છે તો આ બધું કેટલો દિવસ ચાલશે આરએસએસની ભૂમિકા આ ચૂંટણીમાં કેવી રહી છે હવે બેસ્ટ લેવલે એવું છે કે ભાઈ રાષ્ટ્રીય અધ્યક્ષ જે નડ્ડાએ કહેલું કે મારે અમારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે એની કોઈ આવશ્યકતા નથી જરૂરિયાત નથી આવું કંઈક બોલેલા આઈ થિંક મને એક્ઝેક્ટ વર્લ્ડ્સ યાદ નથી પણ અહીંયા પણ બનાસકાંઠાની વાત જો કરવી હોય તો આરએસએસ હોય વિશ્વ પરિષદ આ બધાના મનમાં એક વાત તો હતી જ કે ભાઈ આ એક જ આઠમી વખત આ જ્ઞાતિને ટિકિટ મળી છે ચૌધરી સમાજને છ વખત હરિભાઈ સાતમી વખત પરબતભાઈ આઠમી વખત રેખાબેન અને એ પણ એવા ઉમેદવાર કે જેને કોઈના વિશ્વાસમાં ન લીધા કોઈને પૂછ્યું નહીં આજે આપણા ત્યાં પરબતભાઈ જીતી શકે એવા ઉમેદવાર હતા વસંતભાઈ પટોળ જીતી શકે એવા ઉમેદવાર હતા હરિભાઈ ચૌધરી જીતી શકે એવા ઉમેદવાર હતા ચૌધરી સમાજના પણ આઠમી વખતે આ ઉમેદવારો આવ્યા હોત તો કદાચ વાંધો ના આવત પણ આ ઉમેદવારોના બદલે આ જે રીતે ઉમેદવારની પસંદગી પણ એક વ્યક્તિગત ધોરણે કરવામાં આવી કાર્યકર્તાઓ અને નેતાઓને કોઈને વિશ્વાસમાં ન લેવામાં આવ્યા તમે તો કવરેજ કરવા પણ ગયા હશો કે જ્યારે જ્યાં નિરીક્ષકો આવ્યા ત્યારે ઉમેદવારોએ બાયોડેટા આપ્યા અરજીઓ કરી આ બધું ગયું માત્ર લોકશાહીના નામે નાટક ઉમેદવારોની અરજીઓ લેવામાં આવે બાયોડેટા લેવામાં આવે અને જેને અરજી કરી જ નથી જેને બાયોડેટા આપ્યા જ નથી અને પ્યારા શૂટથી લઈ અરે સીધા ઉમેદવાર બનાવી દેવામાં આવે અને ઉમેદવારની ક્ષમતા ધરાવે છે જિલ્લાનો અનુભવ છે રાજકારણનો અનુભવ છે ભાજપમાં વર્ષો સુધી કામ કર્યું છે શેતંજી પાત્રી છે તુલસીઓ ગોઠવી છે આવા બધાની વાત બાકી કેવી રીતે ચાલે આ બધી વાતો ચૂંટણીમાં તો આવતી હોય છે સામાન્ય દિવસે ઠીક છે બધું ચાલ્યા કરતું હોય ચૂંટણીમાં બધા લેખા જોખા બધા ગણિત લોકો કરે અને લોકો પણ હવે એવા મૂળ રહ્યા નથી કે કોઈ એક આગેવાન કે નેતાના આધારે ચાલે અરે બાપ જુદો વોટ આપે અને દીકરો જુદો વોટ આપે એટલી લોકશાહી પરિપક્વ થઈ છે અને એટલી નાગરિક સમજદારી પણ પરિપક્વ થઈ છે માટે પણ આ વસ્તુ બાકીની બધી વાતોમાં શક્ય નથી દરેક પોતપોતાની સૂજબુધ બુદ્ધિ અક્કલ હોશિયારીથી જ વોટ આપતો હોય છે રાષ્ટ્રીય રાજનીતિની વાત કરીએ તો હાલમાં એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે આ વખતેના પીએમ પદના ઉમેદવારની વાત કરીએ એમાં રાજનાથસિંહજી અથવા ગડકરીજી છે એમને પણ પીએમ પદ તરીકે પીએમના દાવેદાર તરીકે ત્યારે લોકો પ્રમોટ થઈ રહ્યા છે જો રાષ્ટ્રીય રાજનીતિ માટે હું તો નાનો છું અને એ દિશામાં કંઈ મારી પહોંચ પણ ન ગણાય મારી વાત પણ ન ગણાય અને આપણે આ વાત અત્યારે કરીએ તો આપણા માટે પણ યોગ્ય નથી તો આપણે તો આપણા જિલ્લાની અને ગુજરાત સુધીની વાત કરીએ ત્યાં સુધી સારું લાગશે ગડકરીજી ખૂબ સજ્જન વ્યક્તિ છે પ્રમાણિક વ્યક્તિ છે રાજનાથ રાજનાથસિંહ પણ સિનિયર છે પણ આ બધા પ્રશ્નો અને આ બધી વાતો રાષ્ટ્રીય રાજકારણની છે એટલે મને એમ લાગે છે કે એમાં આપણે ન પડીએ બનાસકાંઠા જિલ્લાની વાત ઉપર આપણે આવીએ પાછા તો એની અંદર એક વાત એવી પણ છે કે જે રીતે ઠાકોર સમાજ બીજી જ્ઞાતિ ઇતર જ્ઞાતિના લોકોને એ રીતે કન્વિન્સ કરી શકો કે હવે ટૂંક સમયમાં તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે અને આખા જિલ્લાની અંદર દરેક ગામની અંદર પાંચ દસ ઘર તો ઠાકોર સમાજના છે જ તો એ વખતે તમારા સમાજનો કોઈ પણ વ્યક્તિ ઉભો રહેશે તો અમે એ નાની મોટી ચૂંટણીમાં અમે તમને વોટ આપીને મદદ કરીશું પણ આ ચૂંટણીમાં તમે ગેનીબેન ઠાકોરને જીતાડવામાં મદદ કરો આ રીતે ઠાકોર સમાજે કન્વિન્સ કર્યા હોય એ રીતે બીજેપીના કાર્યકર્તાઓ અથવા ચૌધરી સમાજના લોકો બીજા સમાજોને કન્વિન્સ ના કરી શક્યા હોય એ એ લાગે છે આપણે સાચી વાત છે દોસ્તો ચૌધરી સમાજ તો આઠ વખતથી આવે છે એ કેટલું બીજા સમાજને ટેકો કરે છે બીજા સમાજને કેટલો સહયોગ કરે છે એ તો આપણે જોતા આવ્યા છીએ વર્ષોથી ભૂતકાળમાં ઠાકોર સમાજ પણ અત્યાર સુધી અલગ અલગ સમાજોને મત આપતો રહ્યો છે અલગ અલગ સમાજોને હંમેશા સપોર્ટ કરતો રહ્યો છે અને આવતા ભવિષ્યમાં પણ એ કરશે એવી જે વાત હતી અને એના આધારે ઠાકોર સમાજના કાર્યકર્તાઓ આગેવાનો કોંગ્રેસ તરફ બાકીના સમાજોને વાળી આપવામાં સફળ થયા છે એ વાત સાચી છે તો લોકસભાની ચૂંટણી પત્યા બાદ પરિણામો વિશે સ્વામીજી આપે અમને જે કંઈ આપની બે બાગ પડાય આ ઇન્ટરવ્યૂ આપ્યો એ બદલ આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ થેન્ક યુ સો મચ ધન્યવાદ ભારત